નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરીએ તો કુવૈત આગ દુર્ઘટનામાં મૃતકોના પરિવારોને આર્થિક સહાય કરાઈ. સીએમ યોગીએ કુવૈત આગ દુર્ઘટનાના પરિવારોને મળ્યા હતા અને મિત્રો આ ઘટનામાં કુવૈતમાં જીવ ગુમાવનારા ગોરખપુરના બે કામદારોના પરિવારોને મળીને સીએમ યોગીએ તેમને મિત્રો સાંત્વના આપી હતી અને 5 લાખ રૂપિયાનો ચેક આપી અને આર્થિક સહાય કરી હતી. આ ઉપરાંત મિત્રો સીએમ યોગીએ આતંકવાદી હુમલામાં ઘાયલ થયેલા લોકોને પણ 1-1 લાખ રૂપિયાની સહાય કરી હતી. તેઓ મિત્રો આ પરિવારોને મળીને કહ્યું હતું કે તેઓ આ દુઃખની ઘડીમાં તેમની સાથે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ભારેથી અતિભારે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આગામી 24 કલાકમાં રાજ્યમાં ચોમાસું ફરી સક્રિય થશે. આગામી 17થી લઈને 22 જૂન દરમિયાન એટલે કે મિત્રો આજથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાશે. આ સાથે મિત્રો અંબાલાલ પટેલે આગામી દિવસોમાં રાજ્યમાં સારો એવો વરસાદ થશે તેવી પણ આગાહી કરી છે. જ્યારે મિત્રો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. તો આ તરફ મિત્રો છેલ્લા 24 કલાકમાં રાજ્યના 32 તાલુકાઓમાં વરસાદ ખાબક્યો છે, જેમાં મિત્રો વઢવાણમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે. 24 કલાકમાં 32 તાલુકાઓમાં 1 મિલીમીટરથી લઈને 2.5 ઇંચ સુધીનો વરસાદ નોંધાવા પામ્યો છે. સૌરાષ્ટ્રમાં અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો હતો. તો આ તરફ મિત્રો દેવભૂમિ દ્વારકાના પણ ખંભાળિયામાં 4 કલાકમાં 7.5 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. અહીં મિત્રો જળબંબાકારની પણ સ્થિતિ થઈ ગઈ છે. ઘણા વિસ્તારોમાં પાણી પણ ભરાયું છે અને ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છવાયો છે. વિજલપર, કેશોદ, ઠાકર શેરડી સહિતના ગામોમાં પણ વરસાદ આવ્યો છે. આગાહી વચ્ચે વરસાદે ખંભાળિયામાં ધમાકેદાર બેટિંગ કરી છે. સાથે જ મિત્રો ભાણવડ પંથકમાં પણ સારો એવો વરસાદ વરસી રહ્યો છે. તો શું મિત્રો તમારા વિસ્તારોમાં પણ હાલ અત્યારે વરસાદ છે કે નહીં, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શેરડી પકવતા ખેડૂતો માટે આવ્યા ખુશીના સમાચાર. મુખ્યમંત્રીએ 5 લાખ ખેડૂતો માટે કર્યું આ કામ. સુરતમાં શેરડી પકવતા ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારત સરકારને ભલામણ કરી છે કે ટન દીઠ શેરડીના 6000 રૂપિયા નક્કી કરવામાં આવે છે. હાલમાં મિત્રો ખેડૂતોને શેરડીના ટેકાના ભાવ 3400 રૂપિયા મળી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને સર્વોત્તમ ભાવ મળી રહે તે માટે આ ભલામણ કરી છે. ઉલ્લેખનીય છે કે દક્ષિણ ગુજરાતમાં 5 લાખ ખેડૂતોને 4 લાખ એકરમાં શેરડીની ખેતી કરે છે. તો ખેડૂતોએ પ્રતિ કિલોએ ખાંડની ન્યૂનતમ કિંમત 31 રૂપિયાથી વધારીને 45 રૂપિયા કરવાની માંગ પણ કરી છે. ભારત સરકારે ખાંડની કિંમત લઘુત્તમ પ્રતિ કિલો 31 રૂપિયાથી વધારીને 45 રૂપિયા ખેડૂતોની માંગ રહેલી છે. ખાંડની કિંમત વધે તો જ 6000 રૂપિયા પોષણક્ષમ ભાવ આપી શકાય તેમ છે. દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે પણ ખુશીના સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો શેરડી પકવતા ખેડૂતો માટે આ સમાચાર સારા છે. શેરડીના ટેકાના ભાવ નક્કી કરવા માટે ભલામણ કરવામાં આવી છે. તેમાં ટન દીઠ 6000 રૂપિયા ભાવ કરવા ભારત સરકારને ભલામણ કરવામાં આવી છે. જેમાં મિત્રો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભલામણ કરી છે કે શેરડીના ટેકાના ભાવ હાલ મિત્રો 3400 રૂપિયા રહેલા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને સ્પ્રે પંપ લેવા માટે 2500 રૂપિયા સુધીની સહાય. ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં રહેતા આવા તમામ ખેડૂત ભાઈઓ માટે એક મિત્રો ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા છે. સરકારે મિત્રો ખેતી દરમિયાન ખેતરોમાં ઉપયોગમાં લેવાતા કૃષિ સાધનો માટે સ્પ્રે પંપ ખરીદવાનું નક્કી કર્યું છે, જેમાં મિત્રો ખાતર યુરિયાનો છંટકાવ કરવામાં આવે છે. મિત્રો ખેડૂતોને સબસિડી દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે. સ્પ્રે પંપ પર 2500 રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. જો તમે નવો સ્પ્રે પંપ ખરીદવા માંગો છો તો તમને સરકાર તરફથી 50% સુધીની સબસિડીનો લાભ મળવાપાત્ર થશે. અને મિત્રો આ યોજનાનો લાભ મિત્રો કોઈ પણ લઈ શકે છે. અને મિત્રો સ્પ્રે પંપ સબસિડી યોજના હેઠળ જરૂરી દસ્તાવેજો સાથે અરજી કરવાની હોય છે. તો મિત્રો અરજી ક્યાં કરવાની હોય છે તેમની વાત કરી દઈએ તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર આમની અરજી કરવાની હોય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ કાર્ડમાં મળશે 2 લાખ રૂપિયાનો વીમો. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ 2020માં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. અને મિત્રો આ યોજનાનો ઘણો પણ પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં 29 કરોડ ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે.
આર્થિક સહાય ઉપરાંત મિત્રો, સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિઓને 2 લાખ રૂપિયાના અકસ્માતિક વીમાનો પણ લાભ આપે છે. ઈ શ્રમ કાર્ડ ધારકો પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના, સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના અને મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના અને રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે પણ લાભ મેળવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વ્યવસાય કરવા મળશે 50,000 રૂપિયા સુધીની સહાય. પ્રધાનમંત્રી સ્વાનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ પણ તેમની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. અને મિત્રો, આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર, કોઈ અન્ય નાગરિકને કરિયાણાની રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ મિત્રો આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની હોય છે. આ યોજનામાં ગરીબ પરિવારોને ગેરંટી વગર લોન આપવામાં આવે છે. પીએમ સ્વાનિધિ યોજના હેઠળ 50,000 રૂપિયા સુધીની લોનની રકમ મળે છે. જો કોઈ ધારકો, કોઈ પણ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેમને મિત્રો સૌથી પહેલા 10,000 રૂપિયાની લોન મળે છે. ત્યારબાદ તેમને મિત્રો 20,000 અને પછી મિત્રો તેમને 50,000 રૂપિયાની ડબલ લોન આપવામાં આવે છે. જો કે એક રકમ ભરપાઈ કર્યા પછી સરકાર દ્વારા બીજી લોન આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જુલાઈમાં મિત્રો 10થી લઈ વધારે દિવસોમાં બેંકોમાં રજા રહેશે. જો તમારે મિત્રો બેંકોમાં લગતા કામ હોય તો વહેલી તકે પતાવી દેજો, કારણ કે મિત્રો આવનારા મહિનામાં એટલે કે મિત્રો જુલાઈ મહિનામાં 10થી લઈને વધારે દિવસ બેંકોમાં રજા રહેશે. જુલાઈમાં મિત્રો 10થી લઈને વધારે દિવસો બેંકોમાં રજા રહેવાની છે, કારણ કે મિત્રો આરબીઆઈ બેંક હોલિડેઝ અનુસાર દેશના વિવિધ રાજ્યોમાં 4 રવિવાર અને 2 શનિવાર સહિત કુલ મિત્રો 13 દિવસ રજાઓ રહેશે. કેટલાક રાજ્યોમાં મિત્રો બેંક રજાઓ પણ સતત મિત્રો 4 દિવસ માટે છે. ગુરુ હરગોવિંદ સિંહનો જન્મદિવસ 5મી જુલાઈએ છે, તો મોહરમ પણ 17મી જુલાઈએ છે. આ દિવસ દરમિયાન મિત્રો બેંકોમાં રજા રહેવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખાંડની વેચાણ કિંમત રૂપિયા 42 કરવા માંગ. સુગર ફેક્ટરીઓએ ખાંડના લઘુત્તમ વેચાણ મૂલ્યમાં 35% વધારો કર્યો છે, જેથી મિત્રો એમએસપી પ્રતિ કિલો 42 રૂપિયા કરવાની માંગ કરી છે. મહારાષ્ટ્રમાં ખાંડનો ભાવ પ્રતિ કિલોએ 36 રૂપિયાની આસપાસ રહ્યો છે, તો ખાંડનો છૂટક ભાવ સામાન્ય રીતે પ્રતિ કિલોએ રૂપિયા 42 રૂપિયાથી લઈને 44 રૂપિયાની વચ્ચે રહ્યો છે. એસોસિએશનના જણાવ્યા મુજબ કેન્દ્ર સરકારને વિનંતી કરી છે કે તેઓ મિત્રો શેરડીનો ફેર એન્ડ રેમ્યુનરેટિવ પ્રાઇસ વધારીને પ્રતિ કિલો 42 રૂપિયા કરવાની માંગ કરવામાં આવી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો એક જ માંગ મિત્રો, બાવાઓને જેલ ભેગા કરો. વડોદરામાં 3 સ્વામી સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે મિત્રો ગઢડામાં એક સ્વામી સામે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરનાર સ્વામી સામે ગુનો નોંધાયો છે. મિત્રો આવા કૃત્યોને લઈ મિત્રો હરિભક્તોમાં વિરોધ વધતો જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો લપટ સ્વામીના વાયરલ વિડીયોને લઈને મિત્રો હરિભક્તો ગઢડા મંદિર પહોંચ્યા હતા અને ત્યાં મિત્રો વિરોધ કર્યો હતો. વિરોધ કરી સ્વામીઓને જેલ ભેગા કરવાના નારા પણ લગાવ્યા હતા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ભૂપેન્દ્ર સરકારને રેકોર્ડ બનાવવાની તક. બનાસકાંઠાના વાવના ધારાસભ્ય ગેનીબેનને લોકસભાની ચૂંટણીની જીત બાદ મિત્રો ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. બનાસકાંઠામાં ફરીથી એક ધારાસભ્યની ચૂંટણી મિત્રો યોજનાર છે. કોંગ્રેસ અને ભાજપ આ સીટ જીતવા તલપાપડ રહેલી છે. લોકસભાની ચૂંટણી સમયે ભાજપે 5 પેટા સીટ જીતીને વિધાનસભાનો 161 સીટનો આંકડો મેળવી લીધો છે. હવે જો મિત્રો ભાજપ વાવની સીટ જીતશે તો ફરીથી મિત્રો ભૂપેન્દ્ર દાદાના રાજ્યમાં મિત્રો ભાજપનો આંકડો મેળવી રેકોર્ડ બનાવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લોકસભામાં સ્પીકર પદને લઈને હંગામો. લોકસભા અધ્યક્ષને લઈને રાજકારણ શરૂ થઈ ગયું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર મિત્રો વિપક્ષી દળોનું કહેવું છે કે જો તેમને ડેપ્યુટી સ્પીકરનું પદ આપવામાં નહીં આવે તો તેઓ મિત્રો સ્પીકર પદ માટે પોતાનો ઉમેદવાર ઊભો કરી શકે છે. આ અંગેનો અંતિમ નિર્ણય સંસદ સત્રની શરૂઆત પહેલા જ લેવામાં આવશે. તમને મિત્રો જણાવી દઈએ કે આ વખતે ચૂંટણીમાં એનડીએને 293 સીટો મળી છે, જ્યારે મિત્રો ઇન્ડિયા બ્લોકને 234 સીટો મળી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે મોટા પ્રમાણમાં જણસીની આવક થઈ છે. યાર્ડમાં આજે મિત્રો ચણા, ધાણા સહિતના પાકોની આવક મોટા પ્રમાણમાં થઈ હતી. યાર્ડની બહાર 7-7 કિમીની લાંબી લાઈનો પણ જોવા મળી હતી. આજે મિત્રો યાર્ડમાં 1100થી વધુ વાહનોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. યાર્ડમાં ચણા અને ધાણા સહિતના પાકો ઉતારવામાં આવ્યા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે પીળા ચણાની પણ અધધધ મિત્રો 9000 ક્વિન્ટલ આવક થઈ હતી. પીળા ચણાનો ભાવ ખેડૂતોને આજે 1000 રૂપિયાથી લઈને 1134 રૂપિયા મળ્યા હતા. સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. આ તરફ મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે 3200 ક્વિન્ટલ ધાણાની પણ આવક થઈ હતી. ધાણાનો એક મણનો 1350થી લઈ 2100 રૂપિયા ખેડૂતોને મળ્યો હતો. આ તરફ મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની પણ 7500 ક્વિન્ટલ આવક થઈ હતી. ટુકડા ઘઉંનો એક મણનો ભાવ ખેડૂતોને 201 રૂપિયાથી લઈ 595 રૂપિયા મળ્યા હતા. આ સિવાય મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસની 3000 ક્વિન્ટલ આવક થઈ હતી.
એક મણ કપાસના ખેડૂતોને 1475થી લઈ 1640 રૂપિયા મળ્યા હતા. ખેડૂતોને કપાસના 1600 રૂપિયાથી વધારે ભાવ મળતા ખેડૂતોના ચહેરા પર ખુશી જોવા મળી હતી. આ તરફ મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની 2000 ક્વિન્ટલથી વધુની આવક થઈ હતી. જાડી મગફળીની 1400 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1060થી લઈ 1300 રૂપિયા મળ્યા હતા. જ્યારે મિત્રો, ઝીણી મગફળીની 900 ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણનો મગફળીના 1050થી લઈ 1231 રૂપિયા મળ્યા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 2500 ક્વિન્ટલ ડુંગળીની પણ હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં આજે ડુંગળીના ખેડૂતોને 150થી લઈ 330 રૂપિયા ભાવ મળ્યો હતો. આ ઉપરાંત મિત્રો, યાર્ડમાં આજે લસણની પણ 2400 ક્વિન્ટલ આવક થઈ હતી. યાર્ડમાં એક મણના લસણના ભાવ 1450થી લઈ 2400 રૂપિયાની આસપાસ ખેડૂતોને મળ્યા હતા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મિત્રો, સોયાબીનને વધુ ઉત્પાદન આપતી જાતોની સહાયનું વિતરણ ચાલુ કરવામાં આવ્યું. મહીસાગર જિલ્લામાં ડાંગર અને સોયાબીનને વધુ ઉત્પાદન આપતી જાતોની સહાયથી વિતરણ ચાલુ કરવામાં આવ્યું છે. મહીસાગર જિલ્લાના ખેડૂત મિત્રોને વહેલા તે પહેલાના ધોરણે લાભ લેવા જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા અપીલ કરવામાં આવે છે. મહીસાગર જિલ્લાના કૃષિ વિભાગની SRR અને NFSM યોજના અંતર્ગત મિત્રો, ડાંગર અને સોયાબીનનું વધુ ઉત્પાદન આપતી જાતોનું સહાયનું વિતરણ ચાલુ કરવામાં આવ્યું છે. ડાંગરના પાકમાં મિત્રો, 25 કિલો બિયારણમાં 500 રૂપિયા અને સોયાબીનના પાકમાં 25 કિલો બિયારણમાં 1000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. વહેલા તે પહેલાના ધોરણે વિતરણની કામગીરી ચાલુ હોય અને મહીસાગર જિલ્લાના તમામ આ બાબતે લાભ લેવા જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા મિત્રો, અપીલ કરવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 3 કરોડ નવા ઘર બનાવશે સરકાર. મિત્રો, પીએમ નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યકાળની શરૂઆત થઈ ગઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આવાસ પર સોમવારે મિત્રો, 10 જૂનના રોજ નવી કેબિનેટની બેઠક શરૂ થઈ ગઈ હતી. બેઠકમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 3 કરોડ વધારાના આવાસ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગત મિત્રો 10 વર્ષમાં પાત્ર ગરીબ પરિવારો માટે કુલ મિત્રો 4.21 કરોડ ઘર બનાવવામાં આવ્યા છે. જો હજી સુધી તમારું પણ પાકું મકાન નથી બન્યું તો તમે પણ મિત્રો, પીએમ આવાસ યોજનાનો લાભ ઉઠાવી શકો છો અને 1,20,000 રૂપિયા સુધીની સહાય મેળવી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કૃષિ મંત્રી બનતાની સાથે જ મિત્રો, શિવરાજસિંહ ચૌહાણે ખેડૂતો માટે લીધો આ નિર્ણય. મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આજે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રીનો ચાર્જ મિત્રો સંભાળ્યો છે. પદ સંભાળતી વખતે તેમણે કહ્યું કે મને એ જાણતા આનંદ થાય છે કે ગઈકાલે મિત્રો, વડાપ્રધાન દ્વારા મિત્રો લેવાયેલો પહેલો નિર્ણય ખેડૂતોના હિતમાં થયો હતો.
તેમણે મિત્રો કિસાન સન્માન નિધિને જાહેર કરવાનો નિર્ણય કર્યો છે. ભારતીય જનતા પાર્ટીની સરકારે ખેડૂતોના કલ્યાણ માટે કોઈ પણ મિત્રો કસર છોડી નથી. શિવરાજસિંહ ચૌહાણે વધુમાં કહ્યું કે હવે મિત્રો વડાપ્રધાનના નેતૃત્વમાં એનડીએ સરકારમાં આ કામોને વધુ ઝડપી ગતિએ આગળ ધપાવશે. વડાપ્રધાને મિત્રો ખેડૂતોની આવક બમણી કરવાનો સંકલ્પ પણ કર્યો છે. તેના પર કામ સતત મિત્રો ચાલી રહ્યું છે. અમે સાથે મળીને તેમાં પણ વધુ કામ કરીશું. ખેડૂતોના કલ્યાણ માટે દરેક શક્ય પગલાં લઈશું. આજે જ મિત્રો હું અધિકારીઓને સંકલ્પ પત્ર આપવા જવાનો છું. હરિયાણાના પૂર્વ સીએમ મિત્રો મનોહરલાલ પહેલીવાર કેન્દ્રીય કેબિનેટમાં પણ સામેલ થયા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ટ્રેક્ટર સહાય યોજના, જેમાં મિત્રો ખેડૂતોને મળશે 50%ની સબસિડી. મિત્રો, ગુજરાત રાજ્ય ખેતી ક્ષેત્રે અવનવી પદ્ધતિ અને દુનિયાને નવી દિશા આપી છે. સરકાર પણ મિત્રો ખેડૂતલક્ષી નીતિઓ બનાવી રહી છે. ખેડૂતોની આવક બમણી કરવા માટે વિવિધ યોજનાઓ પણ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં મિત્રો ટ્રેક્ટર સબસિડી સહાય યોજના 2024, જેના માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ બનાવવામાં આવેલ છે, જેના દ્વારા મિત્રો ખેડૂતોની યોજનાઓના અરજી ફોર્મ ઘરે બેઠા ભરી શકે છે. ટ્રેક્ટર સહાય યોજના 2024ની ઓનલાઈન એપ્લિકેશન કરવાની હોય છે. મિત્રો, આ યોજના 100% રાજ્ય સરકારની ચાલતી યોજના છે. આ યોજના દ્વારા ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી આપવામાં આવે છે, જેનાથી ખેતીમાં ઝડપથી કામગીરી કરી શકે છે. જેમાં મિત્રો ખેડૂતોને જરૂરી દસ્તાવેજોની વાત કરી દઈએ તો ફોટો, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ અને જાતિનો દાખલો, તેમજ મિત્રો આવકનો દાખલો અને પાકું લાયસન્સ. તેમજ મિત્રો આ યોજનામાં સહાય કેટલી મળવાપાત્ર થશે તેમની વાત કરી દઈએ તો આ યોજનામાં રૂપિયા 60,000 રૂપિયા સુધીની લોન મળે છે, જેનું વ્યાજ દર મિત્રો 6% જેટલો હોય છે. અરજદાર મિત્રો લોન 5% પ્રમાણે માસિક હપ્તો ચૂકવવાનો હોય છે, ત્યારે તેમની પાસે 2.5% દંડ સ્વરૂપે વ્યાજ લેવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં 5 મોટા ફેરફારો. સરકાર મિત્રો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં 5 મોટા ફેરફારો કર્યા છે, જેમાં મિત્રો ખાતા પર વાર્ષિક વ્યાજ દરેક નાણાકીય વર્ષના અંતે જમા કરવામાં આવશે. 18 વર્ષની ઉંમર સુધી માત્ર મિત્રો માતા પિતા જ એકાઉન્ટ ઓપરેટર કરશે. ખાતું મિત્રો પુનઃ સક્રિય કરવામાં ન આવે તો ખાતામાં જમા કરાયેલી મિત્રો રકમ તે મિત્રો પરિપક્વ થાય ત્યાં સુધી મિત્રો લાગુ દરે વ્યાજ મેળવતું રહેશે. ત્રીજી પુત્રી છે તો તેના જન્મ પર પણ મિત્રો સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતું ખોલાવી શકાય છે. મિત્રો, આ સુકન્યા સમૃદ્ધિ યોજનામાં 5 મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાયબરેલીમાં રાહુલ ગાંધીનું મોટું સંબોધન. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ રાયબરેલીમાં કહ્યું કે મિત્રો 2024ની ચૂંટણીમાં જનતાએ મિત્રો હિંસા, જૂઠાણા અને ઘમંડ વિરુદ્ધ વોટ આપ્યો છે.
બીજેપીના લોકો બંધારણ બદલવાની વાત કરતા હતા, પરંતુ જનતાએ તેમને બંધારણને માથા સાથે મિત્રો સ્પર્શ કરવા મજબૂર કર્યા છે. યુપીના લોકોએ પીએમ મોદીને સંદેશ આપ્યો છે કે અમને તમારું વિઝન પસંદ નથી આવ્યું, કારણ કે મિત્રો તેઓ કેટલાક ઉદ્યોગપતિ માટે કામ કરે છે. જનતાએ કહ્યું કે તેઓ નફરતની વિરુદ્ધ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, દરરોજ 30 ખેડૂતો આપઘાત કરે છે. રાહુલ ગાંધીએ મિત્રો આરોપ લગાવ્યા છે કે બીજેપીના શાસનમાં દરરોજ મિત્રો 30 ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. બીજેપી ખેડૂતોને આવક બમણી કરવાના વાયદાથી સત્તામાં આવી હતી. 2014ની સરખામણીએ ખેડૂતોને દેવું 60% વધી ગયું છે. સરકારે મિત્રો છેલ્લા 10 વર્ષમાં ઉદ્યોગપતિના 7.5 લાખ કરોડ માફ કર્યા છે. અને મિત્રો, પાક વીમા યોજનાનો ભાગ બનેલી ખાનગી વીમા કંપનીઓએ 40,000 કરોડની કમાણી પણ કરી લીધી છે. કોંગ્રેસનો હેતુ કૃષિ ખર્ચ ઘટાડવા અને ખેડૂતોને તેમના પાકના વ્યાજબી ભાવ આપવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ઘર દીઠ મળશે 15,000 રૂપિયા સુધીની સહાય. પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના વિશે તો તમે સાંભળ્યું હશે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરી હતી. મફત વીજળી યોજનામાં શોર્ટ ટાઈમમાં તમે રેકોર્ડ બ્રેક 1 કરોડથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યા છે. આ યોજના અંતર્ગત દરેક ઘરોને 300 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, કેન્દ્ર સરકારની આ યોજનાથી તમને મિત્રો 15,000 રૂપિયાની વાર્ષિક આવક પણ થશે. જેમાં મિત્રો 1 કેવીનો સોલાર પ્લાન્ટ દરરોજ મિત્રો લગભગ 4થી લઈને 5 યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં જો તમે મિત્રો 3 કેવીનો પ્લાન્ટ લગાવો છો તો દરરોજ મિત્રો લગભગ 15 યુનિટ વીજળી ઉત્પન્ન થશે, એટલે કે મહિને 450 યુનિટ તમે મિત્રો આ વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકીની વીજળી નેટ મીટરિંગ દ્વારા પાછી જશે અને તમને આ વીજળી માટે પૈસા પણ મળશે. સરકારનું કહેવું છે કે આ વીજળીથી તમે એક વર્ષમાં લગભગ 15,000 રૂપિયા સુધીની કમાણી ઘરે બેઠા કરી શકો છો.